સુરત શહેરમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ દ્વારા નાઇટ કોમ્બિંગ, સઘન ચેકિંગ અને ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. ત્યારે ઉધના પોલીસ દ્વારા એક નવતર પ્રયોગ કરાયો છે. ઉધના પોલીસની જુદી જુદી ટીમોએ અલગ અલગ સોસાયટીઓમાં જઈ માઇક દ્વારા એનાઉન્સમેન્ટ કરી લોકોને અપીલ કરી હતી કે જો તમારા ઘરમાં ઘાતક હથિયારો હોય તો સ્વયંભૂ અહીં જમા કરાવી દો. જો સ્વયંભૂ હથિયાર મૂકી દેશો તો કોઈ કાર્યવાહી થશે નહીં, પરંતુ જો પોલીસ ચેકિંગ કરશે તો કડક કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે પોલીસની અપીલ બાદ લોકોએ ઘરમાં રહેલા તલવાર, ધારિયા, ચપ્પુ, છરા, કોયતા સહિતના હથિયારો જાતે જમા કરાવી દીધા હતા. ઉધના વિસ્તારની વિવિધ સોસાયટીઓમાં જઈ માઇક દ્વારા લોકોને સૂચના આપી હતી કે જો તમારી પાસે ઘાતક હથિયારો જેવા કે તલવાર, પિસ્તોલ, રેમ્બો, ચપ્પુ, લાકડાના ફટકા વગેરે હોય તો અહીં જમા કરાવી દો. ઉધના પોલીસ દ્વારા ત્રણ ભાષાઓમાં એનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું હતું, જેમાં મરાઠી, પંજાબી અને હિન્દી ભાષામાં માઇક દ્વારા એનાઉન્સમેન્ટ કરી લોકોને ઘાતક હથિયારો જમા કરાવવા અપીલ કરી હતી. ત્યારે લોકોએ પોલીસની અપીલને સાંભળી સામે ચાલી પોતાની પાસે રહેલા ઘાતક હથિયારો જમા કરાવી દીધા હતા. પોલીસ દ્વારા લોકોને જણાવવામાં આવ્યું હતું કે જો તમે સ્વયંભૂ અહીં હથિયારો મૂકી દો છો તો કોઈ કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવશે નહીં, પરંતુ જો પોલીસ ચેકિંગમાં હથિયારો તમારા ઘરમાંથી મળ્યા તો કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે કોમ્બિંગ દરમિયાન પોલીસે હથિયાર જમા કરાવવાની જાહેરાત કરતા લોકોએ જાતે તલવાર, ધારિયા, ચપ્પુ, છરા, કોયતા, લાકડાના ફટકા, રેમ્બો, ફરસી, લોખંડના પાઇપ, સળિયા અને બેઝબોલના ફટકા સહિત 100થી વધુ શસ્ત્રોનો ઢગલો કરી દીધો હતો. ત્યારે લોકોએ પોતાની પાસે રહેલા હથિયારો જમા કરાવ્યા હતા. ઉલ્લેખનીય છે કે અનુપમસિંહ ગેહલોતે સુરત પોલીસ કમિશનર પદનો ચાર્જ સંભાળતા જ ગુનેગારોને એક મેસેજ આપ્યો હતો, જેમાં તેમણે કહ્યું હતું કે જો કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. સાથે જ નવા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે તમામ પોલીસ અધિકારીઓને સૂચના આપી હતી કે શહેરમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે અને નાગરિકોની સલામતી જળવાઈ રહે તે માટે તમામ પ્રયાસો કરવાના છે. ત્યારે સુરતની ઉધના પોલીસ દ્વારા જુદી જુદી ટીમો બનાવી નાઇટ કોમ્બિંગ કરવામાં આવ્યું છે.
Bureau report, Inayat Mansuri, Surat.